ચલો બાળકો, ઉપર હાથ, માથા ઉપર, ખંભા, કમર અને અદબ. બાળકો, અત્યારે આપણી થીમ કઈ ચાલે છે? નહીં, થીમ આપણી કઈ છે? મારું શરીર, બરોબર ને? મારું શરીર, એમાં હાથ પગ બધું આવી જાય, પણ આપણી થીમનું નામ શું? મારું શરીર, બરાબર ને? હવે શરીરના અંગો ક્યાંથી વળે છે એ આપણે જોવાનું છે. તો ચાલો બાળકો, તમારો હાથ ક્યાં છે? હા, વેરી ગુડ, બહુ સરસ. હવે તમારે હાથને કોણીમાંથી વાળવાનો છે. વાળો જોઈએ બધાય કોણીમાંથી. ચાલો, કોણી ઉપર હાથ રાખો એટલે ખબર પડે કે તમારી કોણી ક્યાં છે. વેરી ગુડ, બહુ સરસ, બહુ સરસ. ચાલો બાળકો, હાથ લાંબો કરો જોઈએ પાછો. હવે તમારું કાંડું ક્યાં છે હાથનું? Very good, very good. કાંડામાંથી હાથને વાળો જોઈએ બેટા. બહુ સરસ. ચાલો, પાછો હાથ સીધો કરો જોઈએ. હવે હાથમાં તમારા આંગળા ક્યાં છે? Very good. ચાલો, આંગળાને વાળો જોઈએ, આંગળાને વાળો જોઈએ. ચાલો બાળકો, હવે તમારો પગ ક્યાં છે? બધાએ બબે પગ લાંબા કરવાના છે. બહુ સરસ. ચાલો, હવે પગને તમારે ગોઠણમાંથી વાળવાનો છે. વાળો જોઈએ બધાએ ગોઠણમાંથી પગને. બહુ સરસ. ગોઠણ ઉપર હાથ રાખો જોઈએ તો બધાને ખબર પડે. વેરી ગુડ, બહુ સરસ. ચાલો બાળકો, પાછા પગ લાંબા કરો જોઈએ. Very good, very good. ચાલો બાળકો, હવે તમારું કાંડું ક્યાં છે? પગનું કાંડું. હા, વેરી ગુડ. હાથમાં પકડીને વાળો જોઈએ કાંડાને. વેરી ગુડ, બહુ સરસ. બાળકો, હવે તમારી ડોક ક્યાં છે? અહીંયા, અહીંયા, હા, બરોબર છે. હવે ડોકને વાળો જોઈએ, કેમ વાળશો? બહુ સરસ બેટા, બહુ સરસ. ચાલો, હવે તમને તમારા શરીરના અંગો ક્યાંથી વળશે અને શું થશે એ ખબર પડી ને? તો એકવાર તાલી પાડી દ્યો જોઈએ.